નામ?
ઉષાબેન પ્રવીણભાઈ રાવલ.
ક્યાંથી આવવાનું?
નવી કોશલ.
હા, શું માનતા હતી?
માનતા એમ કે ચાર દીકરી પર દીકરો આપ્યો ને તો પેડાની માનતા હતી, એને વજન
બરાબર, એટલે પહેલા તમારે ચાર દીકરીઓ છે?
હા, ચાર.
અને દીકરા માટે પ્રાર્થના કરી હતી?
દીકરા માટે.
કયા માતાજીને પ્રાર્થના કરી હતી?
ખુખાર મેલડીમાં.
બરાબર, રૂબરૂ કે પછી યુટ્યુબમાં વિડીયો જોઈને?
ના, એ રૂબરૂ આયા હતા.
અહીંયા રૂબરૂ આવ્યા હતા અને માતાજી દીકરા માટે પ્રાર્થના કરી હતી?
હા.
તો માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
બરાબર, ચાર દીકરીઓ પછી દીકરો.
દીકરો.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી.
રામ રામ.
રામ રામ.
નામ?
રાકેશ.
ક્યાંથી આવવાનું?
રાકેશ મંજુ સર, આસોદ. આસોદ.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારા પાંચ છોકરો પર છોકરો હતો.
બરાબર, એટલે પહેલા પાંચ છોકરીઓ હોય, પછી કોની માનતા રાખી હતી?
મેં આ વિડીયો જોઈને ખૂંખાર મેળવીને.
વિડીયો જોઈને માનતા રાખી હતી ખુખાર મેલડીમાંની. શેના માટે માંગણી કરી હતી?
છોકરા હતો.
છોકરા માટે માગણી રાખી હતી?
હા.
પ્રાર્થના કરી હતી?
હા.
તો માતાજી શું આપ્યું?
મારા છોકરો આલ્યો.
પાંચ દીકરીઓ પછી?
પાંચ દીકરો પર છોકરો આલ્યો.
છોકરો આપ્યો.
હા.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હવે આયા.
રામ રામ.
રામ રામ.
રામ રામ માડી, રામ રામ ખુખાર મેલડીમાં. હું મુંબઈથી આવી છું. મારું નામ રંજીતા છે અને આજે હું મારી માનતા મૂકવા આવી છું. મારા દીકરાની માનતા હતી. મારા દીકરાને માથામાં સોરિયાસિસ થઈ ગયું હતું અને 7 વર્ષથી એને આ તકલીફ હતી. સોરિયાસિસ એટલું બધું વધી ગયું હતું કે એને દિવસ રાત ખંજવાળ આવતી હતી. મેં હરિયાણાની, પંજાબની અને મુંબઈની દવા કરાવી હતી, પણ એને એનાથી ફેર નહોતો પડતો. મેં માતાજીની 1 કિલો જલેબી ને 1 કિલો પેંડાની માનતા કરી હતી, જે આજે હું મૂકવા આવી છું. અને માનતા કરવાના એક સવા મહિનામાં જ એની સોરિયાસિસ માથામાંથી મટી ગયું છે, એટલે એની હું માનતા કરવા માટે અહીંયા આવી છું. અને માતાજીએ મને અઢળક એવા મારા કામ કર્યા છે જે મેં કોઈ વગર માનતા એ ખાલી પ્રાર્થના કરવાથી મારા થયા છે. મારા માતાજીએ માડીએ જાગૃત કરી દીધા, એટલે હું હરખથી અને ભાવથી મુંબઈથી માતાજી માટે શણગાર લાવી છું અને મારા પ્રેમ ભાવથી લાવી છું. રામ રામ માડી, રામ રામ ખુખાર મેલડીમાં.
બરોબર. એટલે એમને શું માતાની શું તકલીફ હતી એમને?
સોરિયાસિસ હતું સ્કિનનું.
Dry skin.
બરોબર.
સોરિયાસિસ હોય ને સ્કિનમાં, એ આખા બોડીમાં ફેલાય.
બરોબર. તે સમયે ડોક્ટરને બતાવ્યું, ડોક્ટર શું કહેતા હતા?
ડોક્ટર એવું કહેતા હતા કે એ દવાથી મટશે નહીં, કેમ કે સોરિયાસિસ ના જ મટે. સ્કિનની એવી એલર્જી છે જે આખી બોડીમાં ફંગસની જેમ ફેલાયા કરે અને એમાં સખત ખંજવાળ આવે, તો એ મટે જ નહીં.
ડોક્ટર ના જ પાડતા હતા કે મટે જ નહીં.
ડોક્ટર ના જ પાડતા હતા. હા, નહીં મટે. અને એને દવા આપીને એટલી બધી પરેજી કીધી ને એ કરી પણ નહોતો શકતો. અને માનતા કરીને પછી સવા મહિના પછી એને સારું થયું.
બરોબર. એટલે બારેજા ધામ તમે કેટલા સમયથી આવો છો?
બારેજા ધામ હું 2.5 વર્ષથી આવું છું. આ ત્રીજી વાર જ આવી છું. એક વાર આવી હતી, પછી હમણાં 7-8 મહિના પહેલા આવી હતી, અને હમણાં આવી છું.
બરોબર. એટલે 2.5 વર્ષથી તમે ઘરે બેઠા વિડીયો બોમ્બે વિડીયો જોઈને તમે માતાજીને માનો છો એમ માનતાઓ રાખો, માનતા રાખો માતાજીનું, માતાજી તમારા
3 જ વાર આવી છું. ઘરે બેઠા વિડીયો જોઈને માનું છું. હા હા, માનતા કરું છું અને માનું છું. હા, કામ કરે છે, વગર માનતા કરે છે મારા તો કામ.
બરોબર. આ વખતે ડોક્ટરે ના પાડી હતી તે છતાંય તમે માનતા રાખીને 1.25 મહિનામાં એમને સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું.
એટલે આજે તમે માતાજીના મૂર્તિનો શણગાર લઈને આવ્યા.
હા, શણગાર હું હરખ પ્રેમથી લાવી છું માતાજી માટે.
બરોબર. ને અત્યારે હવે એમને એવી કોઈ તકલીફ નહીં માતાને?
નહીં, એમને એવી કોઈ તકલીફ નથી.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં બારેજા ધામવાળા, રામવાળી મેલડીમાં.
નામ?
મારું નામ ભાવનાબેન વિપુલકુમાર કંડારી, કંડારી ગામ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા ભાઈ માટે મેં અહીંયા આગળ દર રવિવાર આવતા હતા જ અમે. તો મારા ખુખાર મેલડી બારેજા.
એટલે અહીંયા એટલે ક્યાં આગળ દર રવિવારે તમે આવતા હતા? બરોબર
અમે મારા ભાઈને પરીક્ષામાં કોઈ બી શક્યતા જ નહોતી કે જીબીની પરીક્ષામાં બધા જ આગળ એટલું ખરાબ રિઝલ્ટ આવ્યું કે પાસ થઈ શકે એવો જ નહોતો.
બરાબર.
મેં મારીને એ માનતા માની કે માં, જો મારો ભાઈ પરીક્ષામાં પાસ કરી દઈશ તું, ઓર્ડર હજી નથી આવ્યો પણ પાસ કરી દઈશ તો 1 કિલો પેંડા, મોટી ચુંદડી, શ્રીફળ ચુંદડી ને અગરબત્તી ચડાવીશ.
પાસ થઈ ગયા?
હા, પાસ થઈ ગયા.
આજ તમારા ભાઈ ને?
હા, આજ મારા ભાઈ.
બરોબર. આ કોની કૃપા?
હા, ખુખાર મેલડીમાં બારેજાની. અને મને ગયા અઠવાડિયે 2 વીક પહેલાં એટેક આવ્યો હતો, તો મેં માળીને પ્રાર્થના કરી ત્યાં હોસ્પિટલમાં જ કે માળી, જો મારા બધા રિપોર્ટ નોર્મલ તું લાવીશ ને મને એટેકમાંથી મુક્તિ આપીશ, આ દુઃખ ફરી ક્યારેય નહીં આવે, તો હું તારી ધજા ચડાવીશ.
રામ રામ
તો અમે ગયા રવિવારે જ માતાજીની ધજા પૂરી કરી.
રામ રામ.
રામ.
નામ?
કેતન પરમાર, બાલાસિનોરથી આવું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા મામાને કોન્ટ્રાક્ટ બેઝ નોકરી હતી ને એમને નોકરીમાંથી છૂટા કરી દીધા હતા અને છોકરાઓને ભણવાનો ને બધો ખર્ચો આવેલો એકદમ, એટલે ટેન્શનમાં હતા. મેં માનતા રાખી હતી, એ તો નથી આવતા પણ હું રેગ્યુલર આવું છું. મેં માનતા રાખી હતી કે એમને નોકરીને ખુખાર મેલડીમાં બહાર જતા, એમને પાછા બોલાવી લીધા નોકરી પરથી અને 2 મહિનાથી નોકરી જાય છે.
કયા માતાજીની? બરોબર. માનતા રાખ્યા પછી શું થયું? બરોબર. એટલે તમારી માનતાથી તમારા મામાની જોબ પાછી મળી ગઈ.
જોબ પાછી મળી ગઈ, પાછા બોલાય.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરવા હતા.
રામ રામ. નામ?
વિલાસ, ગીર ગઢડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
માનતા એ હતી કે મારી 6 વર્ષની છોકરી હતી.
પેલા 6 વર્ષની છોકરી છે.
હા, પછીનો મેં વિડીયો જોયો માતાજીનો.
બરોબર. હા,
પછી મેં વિડીયોમાં જોઈને માનતા રાખી કે મેં જોયું ખુખાર મેલડીમાં ઘરે બેઠા ફેસબુકમાં.
કોનો વિડીયો જોયો તમે? કોણ, કયા માતાજી? ઘરે બેઠા વિડીયો જોયો હતો? બરોબર. હા,
પછી મેં માનતા રાખી કે મારે ઘરે છોકરો આવે તો હું 12 વર્ષની ધજા ચડાવી માતાજી.
બરોબર. ઘરે બેઠા આવી પ્રાર્થના કરી હતી અને માતાજી પછી શું આપ્યું?
હા, ઘરે બેઠા દીકરો આપ્યો.
અને તમે દીકરા માટે જ પ્રાર્થના કરી હતી.
હા
અને પહેલા તમારી દીકરી છે 6 વર્ષની, એના પછી કશું હતું નહીં અને માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે દીકરાનું અવતરણ થયું.
હા, દીકરી છે 6 વર્ષ. નહીં, પછી કાંઈ હતું નહીં. દીકરો છે. હા, એનું નામકરણ કરવાનું છે.
રામ રામ. આજે નામકરણ માનતા પૂરી કરવાની.
હા, માનતા પૂરી.
પહેલી વાર આયા?
હા, પહેલી વખત.
રામ રામ.
રામ.
મંજુબેન, વસઈ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ દીકરાની બાધા હતી. ત્રણ દીકરીઓ છે, ત્રણ દીકરીઓ પછી અમારો દીકરો જોઈતો તો ભાઈ.
બરાબર. એટલે તમારા દીકરાના દીકરા માટે માનતા રાખી હતી.
મારી છોકરી છે.
તમારી છોકરીની છોકરા માટે માનતા રાખી.
હા. હા, છોકરા માટે.
પહેલા કેટલી દીકરીઓ છે એમને?
ત્રણ.
3.
હા.
અને ચોથા વખતે જ્યારે પ્રેગ્નન્સી હતી ત્યારે તમે માનતા રાખી તો માતાજી શું આપ્યું?
છોકરો માનતા રાખ. દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવામાં.
રમીલા, સુરનગર જિલ્લો, તાલુકો દસાડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
એમ કે મારી દિલ બહુ છૂટ એવી હતી ને, તો પાંચમા મહિને ખબર પડી ને મેં દીકરી ને દીકરી આલે ને તો મેલડીમાં પગે લગાડીશ.
બરાબર. એટલે તમે કોને પ્રાર્થના કરી હતી આવી?
મેલડીમાં, ખોખર મેલડીમાં.
ખુખાર મેલડી માને ઘરે બેઠા. અને શેના માટે પ્રાર્થના કરી હતી ને?
બહુ માટે કે દીકરીને દીકરો આપી દે ને જુડવા
બંને જુડવા આપે એ માટે તમે માતાજીને પ્રાર્થના કરી, તો માતાજી શું આપ્યું?
હા, દીકરી દીકરો બે આપી દીધા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવામાં બે.
જુડવા દીકરો દીકરી આપ્યા. તમારું નામ?
ઈલાબેન.
તમારી દીકરીનું નામ?
રેણુકા.
હા, શું માનતા હતી?
અમારે ખુખાર મેલડી માની બાધા રાખી હતી માનતા, બાબાની માટે, સંતાન માટે.
શેના માટે માનતા રાખી હતી? એટલે તમારી દીકરી માટે તમે માનતા રાખી હતી.
હા, માનતા રાખી હતી.
દીકરીને મેરેજ કરે કેટલો સમય થયો?
હા, 4 વર્ષ થયા.
લગ્ન કરે કેટલો સમય થયો? 4 વર્ષ.
તો હા, દવા બહુ કરી પણ ક્યાંય ફરક નતો પડતો.
બરાબર. દવાઓ કરાવી છતાં કોઈ ફરક ના પડ્યો.
સંતાન માટે ફરક ના પડ્યો.
પછી કોની માનતા રાખી અને કઈ રીતના માનતા રાખી?
ખુખાર મેલડી માની.
યુટ્યુબમાં વિડીયો જોઈને કે રૂબરૂ આવીને માનતા રાખી?
ના, મેં અહીંયા જાતે આવીને માનતા માની.
અહીંયા આવ્યા હતા દર્શન કરવા અને માનતા રાખી હતી.
હા, દર્શન કરવાની માનતી રાખી હતી.
કેટલા સમયથી આવો છો?
હું 6-7 મહિનાથી આવું છું.
બરોબર. અને તમારી દીકરીને દીકરા માટે દીકરીને માનતા
દીકરીની માનતા માની હતી મેં, કોઈ એના સંતાન માતાજી આપશે, જે બી આપે એ.
જે બી આપે તો માતાજી શું આપ્યું?
દીકરો.
દીકરો આપ્યો.
હા, દીકરો.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યા છે. હા, રામ રામ.
રામ રામ. આ દીકરો ને? રામ રામ.
મારું નામ પૂજાબા નવલસિંહ જાડેજા, કચ્છ મુન્દ્રા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબાને પેડામાં તોલવાની માનતા હતી અને નામકરણ કરવાનું.
એટલે તમારે પેલા બે દીકરીઓ હતી.
બે દીકરીઓ ઉપર દીકરો આવ્યો.
બે દીકરીઓ કોણે આપ્યો દીકરો?
બે દીકરીઓ ઉપર દીકરો. માતાજી ખુખાર મેલડીમાં.
કયા માતાજીએ? બરાબર. અને કઈ રીતના તમે માનતા રાખી હતી?
મોબાઈલમાં જોઈને.
મોબાઈલમાં જોઈને. આજ પહેલી વાર આયા.
પહેલી વખત આવ્યા.
માતાજીએ દીકરો આપ્યો એટલે. અને તમે ઘરે બેઠા પ્રાર્થના કરી હતી માતાજી યુટ્યુબમાં વિડીયો જોઈને કે દીકરો આપે
હા હા હા, દીકરો આપે પેડામાં તોલીશ બારોબાર અને નામકરણ કરાવીશ.
અને બરોબર. તો આજે પહેલી વાર દર્શન કરવા આયા.
પહેલી વખત આવ્યા.
રામ રામ.
રેખા.
ક્યાંથી આવવાનું?
નારાયણપુરા.
હા, શું માનતા હતી બેન?
માનતા બે બાબા જતા રહ્યા હતા મારા.
ઘરેથી કયા વગર નીકળી ગયા હતા?
હા, કાદા વગર રાતે 9 વાગ્યાના નીકળી ગયા હતા શનિવારના, અરે 9 તારીખના.
હા,
તો મેં માનતા હતી માતાજીને, મેલડી માની, ખુખાર મેલડીની માનતા રાખી હતી.
કયા માતાજીની માનતા રાખી હતી અને કઈ રીતના માનતા? ઘરે બેઠા માનતા રાખી હતી વિડીયો જોઈને?
હા, ઘરે બેઠા માન. હા, ઘરે બેઠા કે હું માતાજી મારા બે દીકરા આવી જાય તો હું તારા મંદિરે લઈને આવીશ, નારાયણનું તોરણ લઈને.
બરાબર. શું માનતા રાખી હતી? ક્યાં સુધીમાં આવી જાય એવું બોલ્યા હતા તમે?
રવિવાર સુધી આવી જાય તો.
બરાબર. આજે શું વાર થયો?
રવિવાર થઈ ગયો.
અને આજે આવી ગયા ઘરે.
આવી ગયા સવારે 7 વાગે.
બરાબર. તમે જેવું બોલ્યા હતા એવું માતાજીએ કામ કરી આપ્યું.
એવું થઈ ગયું, કરી દીધું,
એટલે આજે માનતા પૂરી કરો છો.
પૂરી કરવા.
રામ રામ.
રામ.
હા, ગૌરીબેન.
ક્યાંથી આવવાનું?
દહેગામથી આવી.
હા, શું માનતા હતી?
મેં ખોખાર મેલડીનો ખાલી વિડીયો જોયો અને મારા મનથી માન્યું કે મારી બેબીને 3 બેબીઓ છે, મારે બાબો થાય તો ગમે ત્યારે હું માતાએ આવીશ.
બરાબર. એટલે તમારી બેબીને પહેલા 3 છોકરીઓ હતી અને તમે યુટ્યુબમાં વિડીયો જોયો.
3 છોકરીઓ હતી. હા, જોયો. પછી ખોખાર મેલડીનો.
કોનો વિડીયો જોયો? બરાબર. અને વિડીયો જોઈને માનતા રાખી?
માનતા બી નહીં રાખી, માને ખાલી ઘેર જઈને પછી બી અમે બાધા રાખી. અમદાવાદ રોડ ઉપર હતી ને મેં વિડીયો જોયો, પછી ઘેર જઈને મેં મારા મનથી માન્યું કે માતાજી મારી બેબીને બાબો આવશે તો હું ત્યાં લઈને આવીશ, ત્યાં નામ પડાવીશ.
બરાબર. ત્રણ દીકરીઓ પછી દીકરો આપ્યો.
ત્યાંથી હજુ તો હું રસ્તામાં, હા, ત્યાંથી રસ્તામાં જ હતી ને બેબીનો ફોન આવ્યો કે મમ્મી મારે મહિના છે. બસ એટલું હોભળીને ત્યારે 9 મહિના પછી બાબો આવ્યો ને ચોથા મહિને અમે અહીંયા આવ્યા.
આ કોની કૃપાના આશીર્વાદ?
મેં ખુખાર મેલડીની કૃપાથી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા હા, એટલે આવ્યા.
રામ રામ.
રામ રામ.
નામ?
રમેશભાઈ.
ક્યાંથી આવવાનું?
એમપી.
આ શું માનતા હતી?
માનતામાં મારી ભાઈની સાસુમાં બીમાર હતા.
કેટલા મહિનાથી?
લગભગ 6-7 મહિના.
બરાબર.
7 મહિના, 6-7.
ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે અમે દાહોદમાં બતાવ્યું ત્યારે કેન્સર છે.
બરાબર, એવું તમને કીધું હતું ડૉક્ટરે. પછી તમે માનતા રાખી.
હા, બુખાર મેલડી.
ક્યાં માતાજીની? બરાબર. ને કઈ રીતના માનતા રાખી? અહીંયા રૂબરૂ આવીને કે ભાઈ મોબાઈલમાં વિડીયો જોઈને?
ના, નહીં, ઘરે રાખી હતી.
ઘરેથી જ વિડીયો જોઈને.
વીડિયો જો પહેલેથી હું આવતો હતો, પણ ઘરે પછી માનતા રાખી.
બરાબર બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
પછી અહીંયા અમદાવાદ દવાખાને આવ્યો તો સારા રિપોર્ટ આવ્યા.
માનતા રાખ્યા પછી રિપોર્ટ કરાયા તો જે કેન્સરના રિપોર્ટ પહેલાં આવ્યા હતા એ પછી નોર્મલ થઈ ગયા.
હા હા હા, માતાજી, માતાજી.
આ કોની કૃપા? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માતા એમપીથી.
ક્યાંથી આવવાનું છે કે એમપી? રામ રામ.
રામ.
નામ?
રીટાબેન, ચાંદખેડા.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી બેન?
માતાજી દાગીના મારા મળી જશે તો હું ભાભીએ રાખી હતી 5 કિલો પેડા કરવાના અને 1.5 મહિનાથી.
એટલે કેટલા સમય દાગીના ખોવાઈ ગયા હતા? 1.5 મહિનાથી. અને શું શું ખોવાયું હતું?
સોનાનું ને ચાંદીનું.
બરાબર. આ જે લઈને આવ્યો છો એ જ?
હા, 1.5 મહિના.
કેટલા સમયથી ખોવાઈ ગયા હતા? 1.5 મહિનાથી. પછી તમે માનતા રાખી. કયા માતાજીની?
મેલડીમાં, ખુખાર મેલડી.
ખુખાર મેલડીમાંની. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા?
ઘરે બેઠા. મને તો માતાજીએ આવવા માટે રિક્ષામાં બેઠી ત્યારે બસ દેખાઈ ત્યારે બેસી ગઈ, પણ ભાભી તો આવે છે રવિવાર પરોળા.
બરાબર. એટલે માનતા રાખવા સમયે તમે ઘરે બેઠા માનતા રાખી હતી યુટ્યુબમાં વિડીયો જોઈને.
ઘરે બેઠા. હા,
અને માતાજી કેટલા દિવસમાં શોધી આપ્યા દાગીના?
મારે 15 દિવસમાં તો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા અને દર્શન કરવા માટે આવ્યા છો.
હા.
રામ રામ. તમારું નામ?
બબીબેન.
ક્યાંથી આવવાનું?
તરોડા.
હા, શું માનતા હતી?
માનતા હું કે બાબો આપશે તો હું જોખીશ.
બાબા
કોના માટે?
હા,
કોના માટે તમે માનતા રાખી હતી?
બેબીના ભાણિયા માટે.
બરાબર.
આ છોડી મારી.
એ તમારી છોકરી છે અને એમના દીકરા માટે માનતા રાખી હતી.
હા હા,
પહેલા એક છોકરી હતી અને છોકરા માટે માનતા રાખી.
માનતા રાખ.
કયા માતાજીની?
મેલડી માનતા.
બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા?
ખુખાર મેલડી. આ ઘરે બેઠા.
ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી હતી અને માતાજી દીકરો આપ્યો.
હા, દીકરો.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા માટે.
રામ રામ.
રામ.
નામ?
ઉમેશ.
ઉમેશભાઈ, ક્યાંથી આવવાનું?
સિંગરવાથી.
સિંગરવાદ. શું માનતા હતી?
હું સેન્ટ્રલ જેલમાંથી અઠવાડિયામાં છૂટી જાઉં તો બાધા કરીશ.
એટલે પહેલા કેટલા સમયથી સેન્ટ્રલમાં હતા?
અઠવાડિયામાં છૂટી જઈશ. મેં તો હું 8 મહિનાથી રવિવાર ભરતો હતો, પણ આ એક રવિવાર ના ગયો ને તો મેં બીજે રવિવાર માંથી તું સાચી હોય, 12,000ની સરકાર હોય તો મને છોડી દેજે. તો હું આ રવિવારે મંદિરે આવ્યો.
બરાબર. એટલે માતાજીને ક્યાં બેઠા બેઠા માનતા રાખી તમે?
રામ માળી રામ. સેન્ટ્રલ જેલમાં બેઠા બેઠા.
સેન્ટ્રલમાં રહીને માનતા રાખી હતી.
હા હા, અઠવાડિયામાં બહાર આવી ગયો.
અને કેટલા દિવસમાં બહાર આવી ગયા? બરાબર. પેલા કેટલા સમયથી અંદર હતા તમે?
એટલે એ અલગ હતો કેસ, ના બીજો કેસ છે.
બરાબર. બીજા કેસની અંદર તમને લઈ ગયા હતા અને તમે અઠવાડિયાની બોલી કરી હતી અને માતાજી અઠવાડિયામાં.
અઠવાડિયામાં બહાર આવી ગયો. હા, તમને મને છોડી દીધો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા આવ્યા બારેજા ધામ.
હા, એટલે જજ વકીલ મારું બધું એ જ, કોર્ટ કાયદો બધું વકીલ ખુખાર મેલડી રામ માળી રામ.
બરાબર. રામ રામ. રામ રામ.
હા, રામ મેલડી.
તમારું નામ?
વર્ષાબેન.
ક્યાંથી આવવાનું?
વસ્ત્રાલ.
આ શું માનતા હતી બેન?
મારો ધંધો નતો ચાલતો, વાસણનો ધંધો કર્યો.
એટલે શેનો ધંધો કરતા તમે? વાસણનો.
હા, ના, ફેરી કરીને.
દુકાન છે તમારી? બરાબર. તો એ ચાલતો નતો. બરાબર. કેટલા સમયથી?
ના, નતો ચાલતો 8 વર્ષથી.
બરાબર. પછી કયા માતાજીને માનતા રાખી?
તો મેં માની હતી ખુખાર મેલડી માની.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
હા, મારો ધંધો ચાલુ થઈ ગયો ખુખાર મેલડી માની.
આ કોની કૃપા? બરાબર. ને તમે ઘરે બેઠા માનતા રાખી,
અને મારા ઘરવાળા દારૂ પીતા હતા, મારા ઘરવાળા દારૂ બહુ પીતા હતા.
એ બી બંધ કરાવી દીધો.
હા, તો અત્યારે થોડો થોડો કરે છે, પણ એ તો ધીમે ધીમે બંધ કરી દેશે.
બરાબર. અને ધંધો બી અત્યારે સારો ચાલે.
હા, મારો ધંધો ચાલુ થઈ ગયો. અને હા, મેં વિડીયો જોઈને બાધા રાખી હતી.
અને માનતા ક્યાં ઘરે બેઠા માનતા રાખી હતી?
માં ખુખાર મેલડીમાં મેં હજુ તારું મંદિર જોયું નથી.
બરાબર. આજ પહેલી વાર આયા?
ના, મેં 4 રવિવાર ભરેલા છે.
બરાબર. માનતા રાખ્યા પછી 4 રવિવાર ભર્યા.
હા, મારા મમ્મીના ઘરે રિસાઈન ગયેલી હતી, તો મેં બાધા રાખી હતી વિડીયો.
બરાબર. વિડીયો જોઈને જ માનતા રાખીને કામ થઈ ગયા.
હા હા, કે માં ખુખાર મેલડીમાં મારો મને હું રિસાઈન આવીશું તો મારા ઘરવાળા મને લઈ જશે ને મારો ધંધો પાણી સારો ચાલશે, તો હું 5 રવિવાર ભરીશ ને પાંચમા રવિવારે ધજા લઈને બારેજા ગામમાં આવીશ તારે.
બરાબર બરાબર. એટલે આજે આયા છો માનતા પૂરી કરવા માટે.
હા, આજે મારી માનતા પૂરી થઈ ગઈ એટલે હું માનતા કરવા આવીશું.
રામ રામ.
હા, રામ.
મંજુલાબેન હસમુખભાઈ વાઘેલા, જાતિ વાલ્મીકી. મને કાનના પડદામાં પ્રોબ્લેમ હતો, હું કોતરતી હતી તો મને કાણું પડી ગયું હતું. તો વીએસમાં મને લઈ ગયા, તો વીએસમાં મને ડૉક્ટરે મશીન નાખીને જોયું તો કે તમને પડદામાં હોલ છે. તો મેં કીધું સારું, તો કે તમે દવા કરો તો દવાથી મટી જશે. પણ મેં દવાઈ કરી અને કુકાર મેડીમાંના 5 રવિવાર માન્યા હતા કે મારી મને ઓપરેશન એ ના થાય અને મને સારું થઈ જશે એટલે હું તારા 5 રવિવાર ભરીશ. તો મારે આજે બીજો રવિવાર છે અને પાંચમા રવિવારે મારે શ્રીફળ ચુંદડીને પેંડાને કરવાનું છે.
ડોક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરવું પડશે એમ.
હા, ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે તમારે કીધું.
બરોબર. પણ તમે તમારા મનથી માતાજીની માનતા રાખી કે ઓપરેશન ના કરવું પડે ને એમને એમ સારું થઈ જાય, તો શું રાખ્યું માનતામાં?
હા હા હા, અમે શ્રીફળ ચુંદડી અને પેંડા માન્યા હતા.
એ પછી કેટલા સમયમાં સારું થઈ ગયું માનતા?
મને તો લગભગ 15-20 દિવસમાં જ સારું થઈ ગયું.
માનતા રાખીને 15-20 દિવસમાં સારું થઈ ગયું.
માનતા. હા હા હા
એટલે જે કાનના પડદામાં કાણું પડી ગયું હતું, ડોક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા, તમે માનતા રાખી માતાજીની, તે ઓપરેશન આખું કેન્સલ થયું ને 15-20 દિવસમાં અત્યારે સંભળાતું થઈ ગયું તમને કમ્પ્લીટ.
હા હા, માનતા રાખી, કેન્સલ થયું, સંભળાતું થઈ ગયું, ચોખ્ખું ક્લિયર સંભળાય. નકર મને મોબાઈલમાં જે સ્પીકર ફાટે એ રીતે મને ફોનમાં એમ કાનમાં થતું હતું, સંભળાતું જ નહોતું. ને હું રાત દિવસ રો રોજ કરતી હતી એમ કે માં મેલડી મને મટી જાય. તો મેં ખુખાર મેલડી મને કમ્પ્લેટ ઓકે થઈ જશે.
અત્યારે કમ્પ્લીટ સંભળાય છે.
મને મારે ખુખાર મેલડી માની.
બરોબર. કયા માતાજીની કૃપા?
પ્રતાપપુર, બાંસવાડા, રાજસ્થાન.
રાજસ્થાનથી આવો.
રાજસ્થાન.
શું માનતા હતી?
મારે વિઝા, મારા જોડે એક રૂપિયો નહોતો. માતાની જોડે આ ચૈત્ર નવરાત્રિમાં આવીને મેં માનતા રાખી તો વિઝા મળી ગયા મને.
આગળ વિઝા માટે તમે કેટલા સમયથી પ્રયાસ કરતા હતા?
પહેલે હું લગભગ 2-4 મહિને પહેલે કર્યો હતો મેં, થયો નહીં.
એ સમય નહોતું થયું અને માતાજીની માનતા રાખી પછી કેટલા સમય થઈ ગયો?
હા, 4 મહિનામાં થઈ ગયું.
4 મહિનાનું થઈ ગયું. તમારે જો પૈસા પણ નતા તો એની પણ વ્યવસ્થા કરી આપી માતાજી.
નથી, એને માતાજી કરી.
બરોબર. કઈ જગ્યાના વિઝા થયા?
કુવૈતના.
કુવૈતના. બરોબર. ખાલી માનતા રાખવાથી માતાજી.
માનતા રાખો ખુખાર મેલડી.
આ કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
રામ.
ગામ ખડોલ અને હર્ષદકુમાર અંબાલાલ સોલંકી. મારીને એવું કીધું હતું કે મારી અમારા દીકરાનું નામ તમારે બારે પડાવીશું અને અમારા કુળદેવને પૂછીને તમારે નામ પાડવાનું છે એવું કહ્યું હતું. અને નોર્મલ ડિલિવરી થાય એટલે અમે દોઢ હવા મહિનો થશે એટલે આવી જઈશું. તો નોર્મલ ડિલિવરી થઈ અને કોઈ રૂપિયાનો ખર્ચો થયો નહીં અને દીકરો આવ્યો.
બરોબર. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી માતાજી.
હા,
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
વરસ જ.
એક જ વર્ષ થયું હતું.
હા
એટલે બરોબર, પહેલો જ ખોડો, પહેલો ખોડો ને.
હા, પહેલો જ કર. હા, પહેલો જ.
બરોબર. એટલે મનથી દીકરા માટે તમે માનતા રાખી હતી કે માતાજી દીકરો આપશો તો નામકરણ બારેજા ધામ કરાવશે.
હા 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 હા, કરાય છે. હા, અમારા કુળદેવને પૂછીને એવું.
તો બરોબર. તો માનતા રાખી એ પછી માતાજીએ દીકરો આપે.
દીકરો આલ્યો.
એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે આવ્યા.
હા હા,
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં.
બરોબર. ભલે, રામ રામ.
રામ રામ.
નામ?
નિકિતા. નિકિતા.
ક્યાંથી આવવાનું?
છાપરા ગામથી.
હા, શું માનતા હતી બેન?
માનતા હતી કે મારો મોટો બાબુ 6 વર્ષનો થયો હતો, તે પછી કશું હતું નહીં મારા.
પેલા એક બાબો હતો, એ 6 વર્ષનો છે, એના પછી કશું નતું.
ના, કશું નતું.
પછી
પછી મેં ઘણી બાધાઓ રાખી, ઘણી બાધાઓ રાખી, કઈ એ ફેર નતો પડતો. તે પછી ના મેં મારી બેન આવી, મારા કાકાની છોકરી, તે કીધું કે ખુખાર મેલડી માતાની બાધા રાખ. તો મેં બાધા રાખી, તો પછી આવતા જ મહિને ફેર પડી ગયો.
બરોબર બરાબર. એટલે માનતા રાખી અને પછીના પછી સારા દિવસો હતા.
હા, આવતા મહિને જ ફેર પડી ગયો મારે, સારા દિવસો.
બરાબર. માતાજી શું આપ્યું અત્યારે?
દીકરી છે.
દીકરી આપી.
હા, તે દીકરીનું નામકરણ કરાવવા મૂકું થઈ જઈશું બારે જા ખુખાર મેલડી માતાએ, એવી માનતા.
એટલે બરોબર. અને તમે માનતા કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, ઘરે બેઠા જ. હા, ઘરે બેઠા જ.
ઘરે બેઠા. તમારા બીજા કોઈના કહેવાય તમે માનતા રાખી હતી?
હા, મારા બેનના કહેવાથી રાખી હતી.
બરોબર. અને માનતા સફળ થઈ.
તો હા, સફળ થઈ. અને ખુખાર મેલડી માતાએ સપનામાં આવીને કીધું હતું કે તને છોકરી જ આવશે એમ.
બરાબર. એડવાન્સ સપનામાં આવ્યા હતા.
હા, સપનામાં આવ્યા તને છોકરી જ આવી મને.
બરાબર. અને છોકરી કીધી હતી સપનામાં અને છોકરી જ આપી.
હા, છોકરી કીધી. હા, છોકરી જ આપી મને.
રામ રામ. નામ?
નીરુ. નીરુ.
બરાબર. તમારા ભાભીનું નામ શું?
સુમિત્રા.
હા, શું માનતા હતી તમારે?
એટલે બીમાર હતો તે સારું થઈ જશે તો એ નામ રાખવાનું હતું.
બરાબર. એટલે પેલા બીમાર હતા.
હા, આ નાનો છોકરો
કોણ?
એટલે જન્મ થયો ત્યારથી તકલીફ હતી.
તે તકલીફ હતી.
બરાબર.
તે હા
જન્મતા સાથે તકલીફ હતી, પછી તમે માનતા રાખી સારું થઈ જાય એના માટે તો નામકરણ કરાવીશું એવું તમે માનતા રાખી હતી.
હા હા, તે સારું થઈ જશે. હા હા,
ક્યાં માતાજીની?
આ માતાજીની.
ખુખાર મેલડીમાંની.
હા.
બરાબર. ઘરે બેઠા માનતા રાખી હતી?
હા.
તો પછી શું થયું?
સારું થઈ ગયું.
સારું થઈ ગયું, એટલે આજે માનતા પૂરી કરો છો.
હમ. હોવ.
રામ રામ. તમારું નામ?
મુકેશ.
ક્યાંથી આવવાનું?
ઈશનપુરથી.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારે મગજમારી થઈ હતી એક.
કોના જોડે?
મારા ભાઈબંધ જોડે.
બરાબર.
સમાધાન કરવાનું ના પાડતેલો, એ સમાધાન કરતો નતો. પછી મેં મારીને 5 ડબ્બા માન્યા તેલના.
બરાબર. એટલે કેટલા સમયથી ઝઘડો થયો હતો?
ઝઘડો 9 મહિનાથી.
9 મહિનાથી. અને એ ભાઈ સમાધાન નતો કરતો.
9 મહિના ઝઘડો, સમાધાન નતો કરતો, ના પાડતેલો છે.
પછી તમે કોની માનતા રાખી?
ખૂંખાર મેલડીમાં મારતા રાખી દે.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા આવીને?
ના, અહીંયા આવતો તો હું રવિવાર ભરું જ જોઈએ.
અહીંયા આવતા તમે માતાજીની પ્રાર્થના કરી હતી, સમાધાન થઈ જાય એવી તમારા મનથી માનતા રાખી હતી.
અહીંયા પ્રાર્થના કરી હતી, સમાધાન થઈ જાય તો 5 ડબ્બા તેલના મૂકી દેવાના. મનથી માનતા રાખી હતી, થઈ ગયું સમાધાન.
તો પછી શું થયું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરી.
રામ રામ.
હા, રામ.
નામ?
જય ખુખાર મેલડીમાં. મારું નામ નીતા, રાજકોટ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે માનતા હતી મારા મમ્મીને પપ્પાને હાર્ટ એટેક આવવાથી, મમ્મીને પપ્પાને સારું થવાથી.
એટલે તમારા મમ્મીને શું તકલીફ હતી?
મમ્મીને તકલીફ હતી, એટક આવી ગયું હતું, પથરીનો પ્રોબ્લેમ હતો.
બરોબર
ડોક્ટરે ના પાડી હતી કે બહુ હાલત ખરાબ છે. અમે અહીંયાની માનતા રાખ્યા પછી રિપોર્ટ નોર્મલ સાવ આવ્યા.
બરાબર. એટલે અહીંયા એટલે ક્યાંની માનતા રાખી હતી?
ખુખાર મેલડી માતાનું ધામ.
બરાબર. રૂબરૂ આવીને માનતા રાખી, યુટ્યુબ પર વિડીયો જોઈને?
હા હા હા,
યુટ્યુબ પર વિડીયો જોઈને માનતા રાખી હતી અને તમારા મમ્મીને સારું થઈ ગયું, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
સારું થઈ ગયું.
રામ રામ. નામ?
લક્ષ્મીબેન, કલોલથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કલોલ તો રહેવાનું છે, અત્યારે તો વટવામાં રહીએ છીએ.
બરાબર. શું માનતા હતી બેન?
કે એમાં ભાભીને 3 વર્ષથી કશું હતું નહીં.
મેરેજના 3 વર્ષ થયા હતા, સારા દિવસો નતા.
હા હા, તો મેં યુટ્યુબમાં જોઈને 5 રવિવાર માન્યા હતા.
બરાબર. પછી કોના?
યુટ્યુબમાં જોઈને ખૂંખાર મેલડીના 5 રવિવાર માન્યા હતા.
હા, પછી
પહેલો રવિવાર ભર્યો અને બીજા રવિવારે મારા ભાભીના સમાચાર આવ્યા.
સારા દિવસોના.
હા, સારા દિવસો છે.
બરાબર. પછી
પછી મેં માતાજીને પ્રાર્થના કરી હતી કે એમને પહેલા ફળે બાબો આવે,
તો શું આપ્યું માતાજીએ?
તો બાબો આવી ગયો.
બરાબર. એટલે આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
એટલે હા, નામકરણ બાકી છે હજુ, અત્યારે પગે લગાડવા આવ્યા છે.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા હા
યુટ્યુબમાં જોઈને વિડીયો જોયો અને પ્રાર્થના કરી હતી તો પ્રાર્થના સફળ થઈ.
હા, ને બાબો.
રામ રામ. તમારું નામ?
રમીલાબેન, મિયાપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબાની બાધા હતી,
એટલે
નામ પાડાવાનું હતું માતાજી.
બરાબર. એટલે તમારા દીકરાના દીકરા માટે માનતા રાખી હતી.
હા, માનતા રાખેલી.
કોની માનતા રાખી હતી?
ખોખર મેલડીની.
બરાબર. તો માતાજી દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
દીકરો આપ્યો. હા, માનતા પૂરી કરવા.
બરાબર. માનતા કઈ રીતના રાખી હતી? યુટ્યુબમાં વિડીયો જોઈને કે ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી?
ના, જોઈને જ, વિડીયો જોઈને રાખેલી માનતા.
દીકરાની માગણી કરી હતી અને દીકરો આપ્યો માતાજીએ.
હા, માતાજીએ દીકરો આપ્યો.
રામ રામ.
રામ રામ.
નામ?
મારું નામ જીતુબેન, દાહોદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આવી રીતે માનતા હતી કે દિલાવારી આવતા અને થોડીક તકલીફ કરી કે બાધા લઈ લો એવું કીધું, તો હું બહાર નીકળીને દવાખાનામાં નીકળીને બહાર નીકળીને હું મેં બાંધતા લીધી કે ભુકાર મેળવી મારી છોકરીને સારી રીતે દિલાવરી આવી જાય તો હું તારું નામકરણ કરાવવા આવી. સુંડી શરીફળ ચડાવી ને પછી પેડા ચડાવી 500, પછી 500 રૂપિયા દાન કરીને આવી રીતે નામકરણ કરાવવા.
બરાબર, એવી માનતા રાખી હતી.
એવી રીતની માનતા રાખી.
દવાખાને બેઠા બેઠા?
બેઠા બેઠા ના, બહાર ઝાપે નીકળી આવેલા.
બરોબર.
બહાર ઝાપે નીકળી આવીને
અને ત્યાં બેઠા બેઠા માતાજીને પ્રાર્થના કરી.
પ્રાર્થના કરી.
અને માતાજી તમે જેવી પ્રાર્થના કરી એવી જ કામ કરી આપ્યું.
હા, કરી આપ્યું તો ડિલિવરી આવી ગઈ. તો થોડાક ટાંકા આવ્યા પણ એ સારું નોર્મલ થઈ ગયું છે.
બરાબર.
પછી તેવું તેવું નામ કાઢી દવાખાને.
બરાબર. તો શું આપ્યું માતાજી, દીકરો કે દીકરી આપી?
દીકરો આપ્યો.
દીકરો આપ્યો, એટલે આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, નામકરણ.
રામ રામ.
આ તો.